વાસ્તુકથાઓ. દરેક કથા સાથે રહેલું છે સંસ્કાર, ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો સંદેશ, જે તમારા જીવનમાં શાંતિ, સુખ અને ઉત્સાહ લાવે તેવો. જો તમને અમારી રજૂઆત ગમે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે આપેલો એક એક સપોર્ટ અમને નવી પ્રેરણા આપે છે.
રમાકંઠહારમાંશ્રુતિસારં જલાંતર્વિહારં ધરારાંગમંદરૂપં સ્વરૂપમ. સૃષ્ટિના આરંભમાં જ્યારે સમય અને અંતરિક્ષની કોઈ સીમા નહોતી, બ્રહ્માંડમાં ફક્ત શૂન્યતા અને શાંતિ જ હતી. આ શૂન્યતામાં વિરાજમાન હતા ભગવાન વિષ્ણુ, અનંત, સર્વશક્તિમાન અને સ્થિર. આજે આપણે ભગવાન શ્રી હરિના પ્રથમ ત્રણ અવતારોની વાત કરીશું. મત્સ્ય અવતાર. પ્રાચીન સમયમાં કૃતુમાળા નદીના કિનારે મનુ ઋષિ સ્નાન અને તપશ્ચર્યા કરતા હતા. એક દિવસ તેમણે જોયું કે પાણીમાં એક અદ્ભુત માછલી તરતી હતી. તે માછલી સામાન્ય નહોતી, તેનું રૂપ દિવ્ય અને અનોખું હતું. મનુ ઋષિએ તેને પોતાના હાથમાં ઉઠાવી ત્યારે માછલી માનવ વાણીમાં બોલી, હે ઋષિ, મને આ જળમાં ન છોડો. અહીં મોટા જલચર છે જે મને ખાઈ જશે. મારા પ્રાણોની રક્ષા કરો. મનુએ તેને એક બર્તનમાં રાખી પોતાના ઘર લઈ ગયા. તેમણે તેની સંભાળ ખૂબ પ્રેમથી લીધી. બીજા દિવસે સવારે મનુ ઉઠ્યા ત્યારે જોયું કે માછલીનો આકાર ઘણું મોટું થઈ ગયું હતું અને હવે તે બર્તન પર રહી શકતો નહોતું. મનુએ તેને વધુ મોટા બર્તનમાં મૂકી, પણ બીજા દિવસે માછલી ફરી મોટી થઈ ગઈ. અંતે મનુએ નદીમાં મૂકી દેવાનું નક્કી કર્યું. જેમ જ તેને નદીમાં મૂકવામાં આવી, માછલી એક દિવ્યની અદ્ભુત સ્વરૂપમાં બદલાઈ ગઈ. હા, તે કોઈ સામાન્ય માછલી નહોતી, તે તો ભગવાન વિષ્ણુ મત્સ્ય અવતારમાં હતા. મનુએ નમન કર્યું. ભગવાને કહ્યું, આજથી સાતમા દિવસે પ્રલય આવશે. આખી પૃથ્વી જળમાં ડૂબી જશે. હયગ્રીવ નામનો દૈત્ય બ્રહ્માજી અવધાનીનો લાભ લઈને વેદોને ચોરીને સમુદ્રની ઊંડાઈમાં છુપાવી દીધા છે. તમે એક નૌકા બનાવો અને તેમાં તમામ જીવને બેસાડો. મનુએ નૌકા બનાવી અને બધા જીવને તેમાં બેસાડ્યા. જ્યારે પ્રલય આવ્યો ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયો. મત્સ્યનું રૂપધારી ભગવાને તે નૌકાને પોતાની પૂંછડીથી ખેંચી અથાહ જળમાંથી સુરક્ષિત સ્થાન સુધી પહોંચાડ્યા. આ દરમિયાન તેમણે એક મનુ અને સત્ય ઋષિઓને આત્મજ્ઞાન આપ્યું. પ્રલય પછી ભગવાને સમુદ્રની ઊંડાઈમાં જઈ હયગ્રીવ દૈત્યનો વધ કર્યો અને વેદો પાછા મેળવ્યા. કૂર્મ અવતાર. પ્રાચીન સમયમાં દેવો અને અસુરો બંને અમૃત મેળવવા ઈચ્છતા હતા, પરંતુ અમૃત માત્ર સમુદ્ર મંથનથી જ મળી શકતો હતો. તેથી દેવો અને અસુરે બંને મળીને ક્ષીરસાગરનું મંથન કરવાનો નિર્ણય કર્યો. સમુદ્ર મંથન માટે મંદરાચલ પર્વતને મંથડી તરીકે રાખ્યો અને વાસુકી નાગની દોરી તરીકે ઉપયોગ કર્યો. દેવો વાસુકીની એ બાજુએ અને અસુરો બીજી બાજુએ ખેંચવા લાગ્યા. પણ જેમાં જ મંથન શરૂ થઈ, મંદરાચલ પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યો. કોઈ તેને સ્થિર રાખી નહોતું શકતું. દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પ્રાર્થના કરી. ત્યારે ભગવાન વિષ્ણુ સ્મિત સાથે બોલ્યા, ધૈર્ય રાખો, હું આવું છું. તેમણે તરત જ કૂર્મ એટલે કે કચ્છપનું રૂપ ધારણ કર્યું. આ હતો ભગવાન વિષ્ણુનો બીજો અવતાર, કૂર્મ અવતાર. ભગવાન કૂર્મે પોતાના વિશાળ શરીરને સમુદ્રની ઊંડાઈમાં લઈ મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર સ્થિર કર્યો. હવે પર્વત ડૂબતો નહોતો અને સમુદ્ર મંથન ફરી શરૂ થયું. આ મંથનથી અનેક અદ્ભુત વસ્તુઓ બહાર આવી. લક્ષ્મી દેવી, ચંદ્ર, દિવ્યરત્નો, કામધેનુ ગાય અને અંતે ધન્વંતરી દેવતા અમૃત સ્ત્રીને લઈ પ્રકટ થયા. પરંતુ સમુદ્ર મંથનથી હલાહલ નામનું ભયંકર વિષ પણ નીકળ્યું. તે વિષને પીવાથી મહાદેવીએ સમગ્ર સૃષ્ટિને બચાવી. તેના કારણે તેમનો કંઠ નીલો થઈ ગયો અને તેમને નીલકંઠ તરીકે ઓળખવામાં આવ્યા.
કૂર્મ અવતારના કારણે સમુદ્ર મંથન સફળ થયો અને દેવતાની અમૃત પ્રાપ્ત થયું. વરાહ અવતાર. સત્યયુગના સમયનો એક શક્તિશાળી અસુર ઉત્પન્ન થયો, હિરણ્યાક્ષ. તે પોતાની શક્તિથી ત્રણેય લોકમાં આતંક ફેલાવતો હતો. તે દેવતાઓને હરાવીને સ્વર્ગ પર કબજો કર્યો અને ધરતી માતાને પકડીને સમુદ્રના તળિયા દબાવી દીધી. દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ સ્મિત કર્યું અને તરત જ એક અદ્ભુત રૂપ ધારણ કર્યું. તેમણે વરાહને એટલે સુઅરનો દિવ્ય સ્વરૂપ ધારણ કર્યો. ભગવાન વરાહ સમુદ્રમાં ઉતરી ગયા અને મેં પોતાના મજબૂત તારતીથી ધરતી માતાને ઉપાડી લીધી, પણ ત્યાં હિરણ્યાક્ષને પૂંછ તેને રોકવા લાગ્યો. ભયંકર રીતે થયું. દેવો અને અસુરો બધા જ જોતા હતા. અંતે ભગવાન વરાહે હિરણ્યાક્ષનો વધ કર્યો અને ધરતી માતાને સુરક્ષિત રીતે જળમાંથી બહાર કાઢીને અંતરિક્ષમાં સ્થાપિત કરી.
ભગવાન વિષ્ણુના પ્રથમ ત્રણ અવતારો મત્સ્ય, કુર્મા અને વરાહ એમને શીખવે છે કે જ્યારે પણ અંધકાર વધે, જ્યારે સૃષ્ટિ જોખમમાં પડે, ત્યારે ભગવાન સ્વયં ધર્મની રક્ષા માટે અવતાર ધારણ કરે છે. ભગવાન વિષ્ણુની વંદન. જય શ્રી હરિ. આવી દિવ્ય કથાઓ જાણવા માટે
મિત્રો, આશા છે કે Prerana vastu દ્વારા રજૂ થયેલી આજની કથા તમને જરૂર ગમી હશે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવી હશે. આવી વધુ ધાર્મિક કથાઓ, વ્રત કથાઓ અને વાસ્તુ માર્ગદર્શન મેળવવા માટે અમારી ચેનલ લાઇક કરજો, વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ચોક્કસ ભૂલશો નહીં. તમારો સહકાર જ અમારો સૌથી મોટો આશીર્વાદ છે. પુનઃ મળીશું નવી કથા અને નવી પ્રેરણા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને આપ સૌને સદાય શુભ આશીર્વાદ.